નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો મનસુખ પર શૈલેષ ઠાકોર એક વ્યક્તિનો ફોન આવે છે જેની મિત્રો શૈલેષ ઠાકોર છે તેની વાડીના પડખે તો એક બુ મિત્રો શૈલેષભેનને ખૂબ જ જોરદાર ધમકી આપે છે તેમજ તેમની હેરાનગતિ કરે છે અને માનસિક ટોર્ચર કરતો હોય તેવી વાતો મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે જેમાં તેનું કહેવું છે કે મિત્રો આ જે બુઓ છે તે તેમને ધમકી આપે છે અને કહે છે કે તારી મારી માતાનું નિવેદ કરવું પડશે નહીં તો તને અહીંયા વાકો વાળી દઈશ તેમજ મિત્રો નિવેદની ચોકટ કરતો નથી અને આવી રીતે ખુલ્લી ધમકીઓ આપતો હોય અને તે રીતે મિત્રો આ ભાઈને બીવરાવી રહ્યો છે જે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડે ખૂબ જ જોરદાર મદદ કરી છે તો આવો સાંભળી મિત્રો આ બાબતમાં મનસુખ રાઠોડનું શું કહેવું થાય છે અને શું આપ્યું છે સમાધાન શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો ભાવનગર થી બોલું છું હા આપણે એક પ્રશ્ન હતો પ્રશ્ન હા પ્રશ્ન મારો હતો એટલે ભૂવા બાબત થી હા એટલે હું તો આપણે અમે મે અરજી લખાવી છે આપણે વર્ષે પોલીસ સ્ટેશન ભાવનગર હા કોઈ જાતનું હું છે એ લોકો હજી પાછા નિવેદન એવું માગે છે ને ધામ ધાક ધમકી દે આપણને

મારું નામ શૈલેષભાઈ મથુરભાઈ શૈલેષભાઈ મથુરભાઈ શૈલેષભાઈ મથુરભાઈ હા શૈલેષભાઈ મથુરભાઈ અટક સોહાણ અટક સોહાણ હા સોહાણ હા ઓકે પછી ભાવનગરમાં કઈ જગ્યાએ અમારો વાળુકડ ગામ આવે વાલુકડ ભાવનગર હા તાલુકો કોકા આવે જિલ્લો ભાવનગર આવે છે ભાવનગર જીલ્લા નું ક્યાં જીજી કેવાય આ હે જીજી નું અને તાલુકો તાલુકો આપડે ગોગા ગોગા હા જીલો ભાવનગર અને કેવાય આ લંકાન લાડીન નો વર ઈ ગોગા છે હા બસ ઈ ગોગા છે હા ઓકે હવે ભુવા ના નંબર છે આ એનો નંબર છે ને ભાઈ નંબર છે અને ઈ ક્યાં માતાજીના ભુવા છે

તમારે જે પૈસા નિવેદના થતા આપી દઉં એ કઈ નામ ને એટલે ટૂંકમાં એમ કે તું અહીંયા માફી માંગી દે ને તારા માવતર હિતરણ અમને પગે લાગે છે તમારા માવતર પગે લાગવા તૈયાર નથી

એની ID તમારે ગોતવી પડશે સાહેબ હા તો ગોતી ને દયો એટલે ફોટો નીકળી જાહે હા બસ એમ એટલે હું છે હું તમને તમે દયો ને તો અમે તમે ઓળખતા હોય અમે તો પછી બીજો કોઈ હોય ને કઈ રીતે ગલતી મરાઈ જાય હા ના ના વાત સાચી છે હાલો મને એના મોબાઈલ નંબર બોલો આ એક મિનિટ હો ચાલુ રાખજો કાઢી લઉં. હેલો હા સત્તાણું સાડત્રીસ સત્તાણું સાડત્રીસ પછી બેતાલીસ બાસઠ બેતાલીસ બાસઠ બાસઠ અને અઠ્યાસી છેલ્લે છેલ્લે અઠ્યાસી હાલો

તો માતાજી રજા લઈને ને ખાલી મારે એક નું ખાલી એક પૂરું કરાવી દયો ને તો હું છે કે બાઈ વતન ઉભા છે ને મને તમારી બે ત્રણ જણે ભલામણ કરી વાત સાચી પણ હું માતાજી ના પછી હું સાવ બનિયો થઇ ગયો ભાઈ મારા કુટુંબ માં જ નીકળતો આવું કેવું છે હા ઓલા તમારા શૈલેષ ભાઈ ચૌહાણ છે એને કઈક તમે નિવેદ હાટુ થઈને ધમક્યું ધમકી મારો છો એવા તમારા રેકોર્ડિંગ તો આવ્યા તા ના ના મેં રેકોર્ડિંગ એવા વાઈડ નઈ ને હા તમે એમ કીધું તમારે નિવેદ દેવા જ નકર મારી માતાજી તારી પાડ કાઢ નાખશે છે તને મારી નાખશે ને એવું બધું તમે કયો છો એવું બધું તમે ફોન માં વાત કરો છો એ રેકોર્ડિંગ છે એવું મેં કીધું જ નથી હા શૈલેષભાઈ મથુરભાઈ ચૌહાણ એને તમારી ઉપર અરજી પણ એક પોલીસ માં કરી હા કરી છે હા બોલો પછી કા નથી કરી કરી કે આપો હા એટલે તમે ના પાડો છો એટલે માતાજી ના પાડી પોલીસ વાળા ના પાડી કે નો કરાય હવે અરજી થોડા કરાવી પણ ઈ ખોટા એને ખેલ કર્યો તો ભાઈ એને કીધું નિવેદ દેવાના ન કરના કઈક મેલી વિદ્યાને તમે ક્યાં ડાડાના ભુવા હતા હા એમ મેલી વિદ્યા એમ ક્યાં મેલી વિદ્યા કઈ શીખ્યું

બોલું છું મારે મારે જોર આવું છે મારા ઘરના ના ગાંડા થઈ ગયા છે એવું તમે કેવો શોખ નથી અમે એવું ગાંડા નું ભય અમે નથી જોતા એટલે એને દેવ દેવ ગતિ ગાંડા થયા પણ એમને ને ગાંડા થયા એવું તમને કેવા વાળું હોય એને તમારે એમ કે હાલ મારે એના પાસે જાવું છે એને લઈને આવાય તમારે હા ઈ એને મે વાત કરી લે કીધું કે જા મનસુખ ભાઈ પાસે સપટી ન કઈજો ને એટલે લગભગ કે તમારે એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ તમે કીધું સારું કર્યું બે એક વધ્યા છે તો એય થઈ જાય કામ પતે

آپ اسوں میں صرف لا http ondor ٹیں موسیق جم nuestros ل agents وہ نام اسوں کو یہنام اسے کے لئے عندي 是的 اسے کی بارят publishers میں نے اس جو اماnoon آپ welche بارят کو اس کی دیکھتا ہے اس کو نخرج فرائٹوں ના ડાકલા વગાડતા વગાડતા હું આ બધાને જોવનું જોતો ને એટલે હું પોતે 부વો બોલું છું એટલે આય મારી પાહ સોવરાવા આવ્યાતા આ એટલે મારી માતા જે સાહ કાઢ્યો કે આ લોકો જે વસન વધાવવા દીધાય ખોટા છે એટલે એટલે તમે છે ને તમને જણે કીધું આને મેલડીનો 부વો છું કે હડકાઈ મેલડીનો બોલું

આ શૈલેષ ભાઈ નું જો કદાચ આપડા મનુભાઈ કઈ કર્યું હોય તો મારી હડકાઈ મેરડીયા માં વસન દેશ ચાલુ રહી ગયો વસન દેજ ભાઈ નું વસન હાલો હાલો હા આમાં હલો નું વસન દેજ કે એને કઈ કરી મૂક્યું છે પૈયા લગડવાનું લમાડી જો આ વાત હાસી હોય અણ મારી જગત માં જો કદા મારી જો ભાખેલા મારી નો પડે તો બાપ મારી આજ હડકાઈ મેલડી હોય તો વાત કરણ આમાં પડતું વધાવો દે પણ એમ એવી રીતે નો થાય મારી પાસે બેઠા ચાલુ ગયો ને જો એમ વાત વાત કરવી તમારા આને ન કરીવી શૈલેશભાઈએ વાત કરવી મારે એને ફોન આપો તેમ તાવુદી કરતા પણ મારી પાટ નાખીને બેઠો છું પાટ માંડીને ફળ બેઠા પાટ માંડીને ને એને ફોન ને ફોન દીધા મારી જો દીધા હાલો ભાઈ હાલો અમે માં ભાઈ બી અહમ હું તમને આ વિડિયો ઉતારી નાખો એમાં શું હોય એ અમે કરતા જ નથી ને ને એવું ને તમે હરું ભરું આવો એના તમે મારી મેલડી ખોટું બોલે નહીં અને એક દીધા પછી બીજું નહીં તમારી જગતમાં કદા 33 કરોડ દેવતા ને 52 વીર ને કાળી નો એકો હોય તો બાપ મારી મેલડી હોય બા મે આ તો છે મેલડી બોલું બસ એક જ છે હે

આ મો આ મો બ મેડી માં ને મારી કુ દેવ તમારી કુ માતાજી ની કોઈ પણ ની વાંધો મેડી હવે તો મને હવે અવતાર વિયો છે તો કાઈ વાંધો હાલો મને માતાજી વસન વધાવવાની ઉબોધી દીધું છે હાલો જે માતાજી બીજું આ તમ એને લઈને તમારે આવવાની સૂચ છે